જય ભીમ સાથીઓ. Rajkot TRP zone જે અગ્નિકાંડ પછી રાજકોટના જે કંઈ ભાજપના નેતાઓનો એક પછી એક જે જાતિવાદી, મનુવાદી, જે કટ્ટરવાદી એક પછી એક ચહેરો સામે આવી રહ્યો છે. મીડિયાએ પ્રશ્ન કરતા કેવી રીતે ઊભી પૂંછડી રીતે ભાગે છે અને મીડિયાનો જવાબ નથી આપતા. હજી તો ઇલેક્શનની તારીખ જાહેર થવાની, રિઝલ્ટની તારીખ બાકી છે, રિઝલ્ટની તારીખ નથી થઈ. 400 પારની લોકોને અગાઉ ખબર પડી ગયો હોય, ઈવીએમ ઉપર પૂરો ભરોસો હોય અને આમાં ક્યાંક સંડોવાયેલા હોય એવી રીતે ભાગતા નાસ્તા ફરે છે. તમે આ વિડીયો જોઈ લો, મીડિયા કેવા પ્રશ્ન કરે છે અને કેવી ઊભી પૂંછડીએ ભાગે છે આ લોકો, એ તમે જોઈ શકો. તમે જ નક્કી કરો કે આ લોકો જનતાના પ્રતિનિધિત્વ છે કે પાર્ટીના છે, કોના છે. જય ભીમ, જય સંવિધાન.
મારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર એકમ આની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે.
મુકેશભાઈ, સારો નિર્ણય છે, પરંતુ એક સવાલ છે કે આજે ઘટના બની એના એક દિવસ પહેલા રાજકોટ શહેરમાં જે રીતના મમતા બેનર્જીનો વિરોધ કરવા માટે સંગઠન ભેગું થઈ શકતું હોય, 5 દિવસ ઘટનાના થઈ ગયા, ભાજપ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કે એવો કોઈ કાર્યક્રમ પણ નથી કરવામાં આવ્યો.
અત્યારે આના સિવાયની કોઈ વાત કરવા માટે
મુકેશભાઈ, પણ આના સિવાયની વાત સાચી વાત છે, પણ આટલા બધા દોષિતો છે, આટલી બધી મોટી ઘટના બની, એમાં આટલું બધું
આ દુઃખદ ઘટના છે રાજકોટ માટે.
મારી વાત સાંભળો ભાઈ.
તંત્ર જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
કરી લ્યો રામભાઈ, તમારે વાત કરવી ને ભાઈ.
એમાં
રામભાઈ બાજુ કરી લ્યો.
હા, કરો રામભાઈ, રામભાઈ.
એવી વાત છે કે જે લોકોના મૃત્યુ થયા
રામભાઈ બાજુ કરો.
રામભાઈ, રામભાઈ,
છે, જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થવાના છે. 26 ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે એ આવી ગયું છે, પણ એના સગાવાલા સવારે લેવાના છે. કાલે સવારે લેવાઈ જાય, અગ્નિદાહ થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
મહાનગરપાલિકા
રામભાઈ,
સોશિયલ મીડિયામાં
પદાધિકારીઓ સામે નહીં, પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
આટલા બધા સાહેબ, આમાંથી
પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ, મહાનગરપાલિકા
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી લે છે
આટલા બધા
એના માટે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
આપણે પછી
માંગ થઈ રહી છે
ઠર્યા છે,
મળશું.
સોશિયલ મીડિયામાં પદાધિકારીઓની ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા
ગોંડલના, બધા.
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો.
આખા ગુજરાત શું?
તમે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે
રામભાઈ,
પદાધિકારીઓ સામે ક્યારે પગલા
કે
સામાન્ય
લેવામાં આવશે?
પદાધિકારીઓ સામે પગલા
તમે બે વાત કરો, પદાધિકારી કે
સામાન્ય પ્રશ્ન છે મારો.
પદાધિકારીઓ સામે
શ્રદ્ધાંજલિની વાત કરો છો?
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ કહેવાનું નથી.
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
અચ્છા, આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો, આટલા
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી
જાડેજા, જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ અને 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
અને
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસ નથી કે
એક અચ્છા,
નહીં, પત્રકાર સવાલ તો
આમાં
નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ
કરે જ ને, શું કામ
આ પ્રેસ
બાબતે તમે કહેશો?
એવું?
એ સરકાર નક્કી કરશે અને તપાસની કમિટી નક્કી કરશે.
અમે નથી દેખાણા છે.
જાહેરાત કરવા થોડી મીડિયાની હોય પ્રેસ જાહેર કરી દેવાય વોટ્સઅપમાં, ફ્લેટમાં.
કોઈ પણ સવાલોના જવાબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હોદ્દેદારો વધુ સમાચાર માટે
જાતા હોય એવા લઈ આવી જાહેરાતો કરવાની હોય, પ્રેસ વાપરવાની વાત થઈ કોન્ડોમની જેમ.
લઈ લો.
ચાલુ પ્રેસે તમામ લોકો બંધ બારણે મિટિંગ કરવા જતા રહ્યા છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો રાજકોટ ભાજપ કાર્યાલયથી. મહત્વની પ્રેસ યોજવામાં આવી હતી, જેમાં પદાધિકારીઓ સમક્ષ મીડિયાએ સવાલો ઉઠાવતા મૂક પ્રેક્ષક બની અને ચાલ્યા ગયા છે. બારણા બંધ કરી દેવામાં આવ્યા છે. સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ભાજપ કાર્યાલય ખાતેથી. અને મીડિયાએ જ્યારે સત્ય પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કર્યો ત્યારે જવાબ આપવાને બદલે
ચોક્કસથી ભાજપના જે નેતાઓ છે તેમને સવાલો કરવામાં આવ્યા તો સવાલોથી ભાગ્યા છે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જે તમામ જે પદાધિકારીઓ છે તેમને પૂછવાનો પ્રયાસ અત્યારે કરવામાં આવ્યો.
પ્રેસ કોન્ફરન્સ મૂકી અને ચાલતી પકડી છે.
સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ.
બારણા બંધ કરી દેવામાં આવ્યા છે.
રાજકોટની અંદર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને પ્રેસ કોન્ફરન્સની અંદર પત્રકારો દ્વારા જે સવાલો કરવામાં આવ્યા એ સવાલોના જવાબ આપવાનું ટાળ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સની અંદર રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા, સાંસદ રામભાઈ મોકરીયા, મેયર નયનાબેન પેઢડિયા, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ જોશી, રાજુભાઈ ધ્રુવ, આ તમામ લોકો અત્યારે ઉપસ્થિત હતા. રાજુભાઈ સિવાય તમામ નેતાઓ અત્યારે અંદર પહોંચ્યા છે. જે રાજકોટની અંદર કલંકિત ઘટના બની, આ ઘટનાને લઈને પત્રકારો દ્વારા ત્યારે ઉજવણી નહીં કરવામાં આવી એવી વાત કરીને અત્યારે નીકળી ગયા છે તમામ જે નેતાઓ છે. આ દ્રશ્યો ભાજપ કમલમ કાર્યાલય છે ત્યાંના બતાવવાનો પ્રયાસ કરીશું. 27 થી 28 લોકોના જે મૃત્યુ થયા છે, 12 કરતા વધારે બાળકોના મૃત્યુ થયા છે, યુવાનોના મૃત્યુ થયા છે. ત્યારે જોઈ શકાય છે કે ભાજપના નેતાઓ હવે પત્રકારોના છે, જોઈ શકાય છે કે અહીંયા અનેક એવા નેતાઓ છે કે જે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ રાજકોટના કાર્યાલય ખાતે.
કમલમ ખાતેથી લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. રાજકોટ શહેર મીટિંગ શરૂ કરી છે.
આપ જોઈ રહ્યા છો કે બધા લોકો જે છે તે અહીંયા બેઠા છે. આવડી મોટી ઘટના બની છે રાજકોટમાં, આટલા છોકરાઓ અને વડીલોના મૃત્યુ થયા છે, પણ તે લોકો અહીંયા કેટલા આરામથી બેઠા બેઠા જે છે ડિસ્કસ કરી રહ્યા છે, વાતો કરી રહ્યા છે. આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું સાંજ સમાચારના માધ્યમથી. રાજકોટ ભાજપ કમલમ ખાતેના દ્રશ્યો કે રામભાઈ મોકરીયા, પુરુષોત્તમભાઈ રૂપાલા, જયમીન ઠાકર નેતાઓ જે છે તે અહીંયા બેઠા છે, જેમાં જયમીનભાઈ ઠાકર, પુરુષોત્તમભાઈ રૂપાલા, રામભાઈ મોકરીયા બધા લોકો અહીંયા બેઠા છે.
જવાબ આપવો પડશે, કારણ કે 30 લોકો જે જીવતા પૂંજાયા છે અને 30 લોકોના
30 લોકોના મૃત્યુ થયા છે, તેમાંથી આ લોકોને ભાજપ વાળાને કાંઈ ફેર પડતો નથી. એના આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. મીડિયા સમક્ષ તે લોકોને પૂછવામાં આવ્યા સવાલો તો તે લોકો દ્વારા ભાગી જવામાં આવ્યા છે.
તે મહત્વની વાત છે, 28 લોકોના મોત થયા છે, તે મોતની સામે ક્યાંક ને ક્યાંક તંત્ર પણ જવાબદાર છે. અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે તો શા માટે પદાધિકારીઓને છોડી દેવામાં આવે? અહીંયા તંત્રના અધિકારીઓ જે છે તેમની સામે પગલાં લીધા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે સરકાર દ્વારા. પરંતુ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રામ મોકરિયા, રાજ્યસભાના સાંસદ જયમીન ઠાકર અત્યારે દેખાઈ રહ્યા છે, ઉપપ્રમુખ નરેન્દ્રસિંહ દેખાઈ રહ્યા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે તેમની સામે શા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી? આ એ જ નેતાઓ જે છે કે જેમને ખિસ્સા ભર્યા હશે અને આમની જ લાગવગથી મંજૂરી આપવામાં આવી હશે. અત્યારે માત્ર વાતો કરવામાં આવી રહી છે કે ઉજવણી નહીં કરીએ, તમારી ઉજવણીની અમારે જરૂર નથી. જનતા જવાબ માગી રહ્યો છે, જનતા જવાબ માગે છે કે તમે શું કાર્યવાહી કરશો, તમારી પાસે એનો જવાબ નથી. પત્રકારો જ્યારે સવાલ પૂછે છે તો તમે એ સવાલથી ભાગી રહ્યા છો અને કોઈ પણ જવાબ ન આપવાનું નાટક કરી રહ્યા છો. તમે પત્રકાર પરિષદ કરી રહ્યા છો કે ઉજવણી નહીં કરવામાં આવે, પરંતુ વાત એ છે કે આવી પત્રકાર પરિષદોની લોકોને જરૂર નથી, પરંતુ જે કાર્યવાહી થવી જોઈએ તે કાર્યવાહી કેમ ન થઈ એની વાત છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રામ મોકરિયા, પરસોત્તમ રૂપાલા, નૈનાબેન પેઢડિયા, મુકેશ દોશી સહિતના નેતાઓ અંદર બેઠા છે, વાતોના વડા કરી રહ્યા છે, પરંતુ પત્રકારોના સવાલ આપવા માટે તેમની પાસે કોઈ જવાબ નથી. 28 28 જિંદગી જે છે તે હોમાઈ ચૂકી છે, છતાં પણ આ લોકો જે છે તેમનો ટસનો મસ નથી થઈ રહ્યા. ઉજવણીની તમે વાતો કરી રહ્યા છો કે ઉજવણી નહીં કરવામાં આવે, ઉજવણી તો કરવાની જ ન હોય, આવી પત્રકાર પરિષદ તો કરવાની જ ન હોય. તમે આવી પત્રકાર પરિષદ કરી રહ્યા છો અને લોકોને તમે મૂર્ખ સમજી રહ્યા છો, કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. 28 લોકો પોતાના પરિવારજનો જે છે તેમણે જી બિલકુલ. જયેશભાઈ અત્યારે વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ, શું કહેશો, આવી પત્રકાર પરિષદ કરવામાં આવી રહી છે કે અમે ઉજવણી નહીં કરીએ, તો ઉજવણી તો ન જ કરવાની હોય, શું કહેશો?
હું બે હાથ જોડીને વિનંતી કરું છું, આપ સૌના મિત્રોને વિનંતી કરું છું, જ્યારે એસઆઈટીની જ્યારે ટીમ કામ કરતી હોય ત્યારે કોઈ પણ રાજકીય પદાધિકારીએ ન બોલવું એવી અમને પાર્ટીની સૂચના છે.
વોર્ડ ઓફિસરે વોર્ડ ઓફિસર ગુમ છે, વોર્ડ ઓફિસર સામે કોઈ પગલા નહીં, 10 નંબરના કોર્પોરેટર સામે કોઈ પગલા નહીં.
દુર્ઘટના બની ત્યારે પણ બધાએ ચૂપી સેવી હતી. દુર્ઘટના સમયે પણ ચૂપી સેવી હતી.
શું કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ?
બૂમ નથી દેખાતી.
જયમીનભાઈ, સુપરસીડ થવી જોઈએ કે નહીં? સુપરસીડ કોર્પોરેશન થવી જોઈએ કે નહીં?
જયમીનભાઈ, જવાબ આપો.
પણ જયમીનભાઈ, તમે પદાધિકારી છો, પદાધિકારી છો,
સ્વૈચ્છિક રાજીનામું આપશો તમે?
અરે 100% યાર,
રાજીનામું આપો છો તમે?
મારી પાર્ટી કહેશે એટલે 100% આપી દઉં.
પાર્ટી 28 લોકોના મોત થયા છે. પાર્ટી મહત્વની છે તમારા માટે કે 28 લોકોનો પરિવાર?
તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો તો ક્યારે?
જયમીન ઠાકર, જયમીન ઠાકર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન.
ભાઈ, મને બોલવા દો.
હલો,
હા, બોલો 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 બોલો.
બોલો બોલો.
શાંતિ શાંતિ, બોલે બોલે.
સાંભળો સાંભળો,
બોલો.
એ સાંભળો.
જ્યારે એસઆઈટીની રચના જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, 2021ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું 12 સપ્ટેમ્બર 2023થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને 7 વર્ષ 7 મહિના પૂરા થયા, 8મો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે, હું ક્યાં ના પાડું છું?
પણ અધિકારી
એનો હું ન દઈ શકું જવાબ.
કેમ તમારે સ્વૈચ્છિક રાજીનામું આપવું જોઈએ?
હું એનો હું નહીં, સમજાવું તમને, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો.
સ્વૈચ્છિક રાજીનામું તમે આપશો? તમે સ્વૈચ્છિક રાજીનામું આપશો?
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય
જયમીનભાઈ, આરએમસી ના જ સવાલ કરી છે, સાંભળો, આરએમસી બે ડિપાર્ટમેન્ટ
જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી. હું તો એકચ્યુઅલી નીકળતો હતો,
તમારા બે ડિપાર્ટમેન્ટના અધિકારીઓની પૂછપરછ ચાલુ છે જયમીનભાઈ.
સમજી ગયો.
બે ડીપી શાખાના અધિકારીની પૂછપરછ ચાલુ છે.
જયમીનભાઈ, બે અધિકારીઓ.
ભાજપના નેતાઓ છે તેમની પાસે આ જવાબો મળે, કારણ કે તેમની જ અત્યારે નગરપાલિકામાં પોતાનું શાસન છે, તમામ જગ્યાએ પોતાનું શાસન છે, છતાં પણ તેઓ સવાલોથી, પત્રકારોના જે સવાલ કરવામાં આવ્યા છે તેમનાથી તેઓ ભાગી રહ્યા છે. હાલો, હા બોલો બોલો બોલો. હાલો હાલો.
હાલો રામભાઈ નો લઈ લ્યો, લઈ લ્યો રામભાઈ નો.
માટે પ્રેસ પત્રકારોથી ભાગવાનો સમય.
નૈનાબેન, તમે મેયર છો રાજકોટના.
પત્રકારના સવાલનો જવાબ ના આપવા પાછળનું કારણ શું?
કેમ મૌન?
ત્યારે પણ ચૂપ હતા, અત્યારે પણ ચૂપ છો બેન, શા માટે ચૂપ છો? કોઈ પ્રેશર છે તમને?
બેન, વાસ્તવમાં નૈનાબેન કેમ ભાગો છો? કેમ કોઈ પ્રશ્નના જવાબ નથી આપતા નૈનાબેન? બેન, કોર્પોરેશનમાં છો તમે, મેયર છો, રાજકોટના પ્રથમ નાગરિક છો, રાજકોટની જનતા આગની અંદર હોમાણી છે, દુઃખ નથી?
વ્યવસ્થિત થઈ જાય એમ.
જવાબ માંગે છે બેન, આ પ્રથમ નાગરિક છો બેન, આ પ્રથમ નાગરિક છો, બેન, આ પ્રથમ નાગરિક.
મેયર છો બેન, ગોજારી ઘટના બને, 30 લોકો જીવતા ભૂંજાઈ જાય અને આપ મૌન સેવી લ્યો.
કેમ ભાગો છો તમે?
ગૌરવ ગૌરવ.